વોકઆઉટ એટલા માટે કરવામાં આવે, ભાજપના કોર્પોરેટર પેટા પ્રશ્ન પૂછે તો બોર્ડમાં પૂછવા દે છે, તો અમે કોંગ્રેસનો પણ અધિકાર છે કે એને પેટા પ્રશ્નનો જવાબ આપવો જોઈએ. પણ રાજકોટના મેયરશ્રી પણ ભાજપના જે ભ્રષ્ટાચારી ગેંગ રહ્યા એના સભ્ય નથી હોવા છતાંય મારે આજે કહેવું પડે છે કે એ ભ્રષ્ટાચારી ગેંગની સાથે રહીને ચાલી રહ્યા છે. ભાજપના જે ત્રણ ભાગ પડી ગયા છે, આપે જોયું છે આજે જે સારા માણસ છે, શિક્ષિત છે, જે પોતે પોતાનો અવાજ પ્રજા માટે ઉઠાવી શકે છે, એવા માણસને આજે બોર્ડમાં હાજર નથી રહેવા દીધા. એ શું બતાવે છે કે ભાજપની તાનાશાહી બતાવે છે. હું Gujarat અને રાજકોટની પ્રજાને વિનંતી કરું છું કે તમારા પ્રશ્ન ઉઠાવવાવાળા જો અમને કાઢી મૂકતા હોય તો આજે એના એના ચાલુ કોર્પોરેટને પણ બોર્ડમાં હાજર નથી રહેવા દીધા. એ શું બતાવે છે કે એનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે છે. રાજકોટમાં બહેનોની દશા તમે જુઓ, કોર્પોરેટર ચેરમેન દરજ્જાના શાસક પક્ષના નેતા હોય એને જો જાહેરમાં રોવું પડતું હોય પ્રેસ મીડિયાની સમક્ષ, એ બહુ શરમજનક બાબત છે. આમ તો મોટી મોટી ડીંગો મારો વડાપ્રધાન એમ કહે છે સશક્ત મહિલા સશક્તિકરણની વાતો કરે છે, મહિલાઓનું રક્ષણની વાતો કરે છે. બહેનો ઉઠી અહીંયા પચાસ ટકા બહેનો મહિલા સભ્યો છે, તેમ છતાં મહિલાઓને જ્યારે રોવાનો દિવસ આવે છે ત્યારે હકીકતમાં બહુ નિંદનીય છે. આવા વોટ ચોરોને અમે કાઢી મૂકવા Gujarat ની અને રાજકોટની પ્રજાને વિનંતી કરીએ છીએ કે આ ચોરી કરીને જે મતની ચોરી કરીને બેઠા એને આવતા દિવસોમાં એને ઘર બતાવો એ વિનંતી. હાલ અમે એટલા માટે વોકઆઉટ કર્યું છે કે અમારા પ્રશ્નનો જવાબ ન મળતો હોય તો એવા બોર્ડમાં બેસવાની પણ કોઈ જરૂર નથી, એટલા માટે નીકળી જાય. એક બહુ સારી વાત છે, અમારો એ પેટા પ્રશ્ન હતો પરંતુ અમને બોલવા ન દીધા, કારણ કે મેં એ પ્રશ્ન માટે એને સજાગ કર્યો હતો. પંદરમાં નાણાં પંચમાં જે પૈસા આવે તે ડસ્ટ ફ્રી સિટી ડસ્ટ ફ્રીના જે નાણાં આવે છે કેન્દ્ર સરકારમાંથી, એ નાણાંનો દુરુપયોગ કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે નાણાંનો, એને વિરુદ્ધ પણ મારે બોર્ડમાં બોલવું હતું પરંતુ બોલવા નથી દીધા. આ બધાને વિનંતી કરું છું કે રાજકોટની અને Gujarat ની પ્રજા હવે આપના માધ્યમ જાગશે. અમે તો રાડો પાડીને થાકી ગયા છે, પરંતુ જ્યાં પ્રેસ અને મીડિયાના મિત્રોને વિનંતી કે આ બધા લોકોને આપ પહોંચાડો જેથી એ લોકો જાગે. ગાર્બેજ કલેક્શનના કચરો ઘરે ઘરેથી ઉપાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. નાના પછાત વિસ્તારોમાં અમુક શેરીઓમાં બહાર સીટીએ મારી અને બોલાવે, જો જાગે આવી જાય મકાનમાંથી તો કચરો ઉપડે, નહીં તો પડ્યો રહેશે. હકીકતમાં દરેક ઘરના ડોર ટુ ડોર કલેક્શન થવું જોઈએ અને એનો પણ મારી માંગણી છે કે આ લોકોને આગામી દિવસોમાં ડોર ટુ ડોર કલેક્શન કરે.